હેલો.
હા, મારું અમદાવાદ. હા, ખરેખર આટલી ગરમી પડે છે અને આ વિફરેલા બંકા આટલી ગરમીમાં ઉભા છે હો. આ સપોર્ટ ના કહેવાય, પ્રેમ કહેવાય અમારા ચાહકોનો.
એટલે એવું નહીં વાઘા,
એ
એક જ મિનિટ. જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લે. શું કેવું?
માહોલ ખરેખર માહોલ જોમાડી દીધો, માહોલ ગરમે કરી દીધો.
કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી માર્યો, મન નમ્યા ઈન નમો હોમાં પડે ઈન પાડવું. આ તો ઓને પાડવાનો ટાર્ગેટ છે.
એ એ અબે તેરે નામ કા કુત્તા પાલો ડાબડે મોટા વિચારીને બોલજે.
આ ઉભો નહીં એને.
ઓવે, નકે આ મારા ચાહકો તો ચા પી પણ તું ગોઠિયા ખાય. ઓવે,
એટલે વાઘાઈ, તમે આ ધમકી આલી છે ને, એટલે આ થોડું ખાચવીને ફરજો એમ. હે, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલી હાલી નો જીવતો આમ તો આગળ દોસામાં રહી ગયા, પટી ગયું વાત.
એ ખરેખર બોલી નહીં કહેતો આર્યો.
એટલે ઓપડા મારી વાત, વાકણ દાદાગીરી કર્યા જેવી નહીં, વાકણ બધા ચાહકો છે ને એટલે એમ, બીજું કોઈ નહીં. હા, એટલે વાઘોજી, મારે એક વાત કહેવી છે.
એક મિનિટ મારે એક વાત કહેવી છે કે ધોબલા તો મજબૂત છે ને,
હા હા,
ધોબલા તો મજબૂત છે ને એમ.
ઓપડો એ તબલા મજબૂત જ છે, બરાબર, ભગવાનની દયા જ છે, કોઈ નહીં થાય. પણ મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે, બરાબર, અને કેટલાય દાડેથી વાયરે ભરેલો છે કે હું જ પોકશું એમ, પણ ખરેખર હોમાં આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન જો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ હું યાર આબરૂ જાય એવું કરે તું એ.
કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઢા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે. હે, તાણી પછી
ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. કને કહેવાય છે બધું?
વળી લાગુ પડતું હોય તો વળથી ઓઢી લ્યો, તો કહેવાનું આવે છે નહીં કોઈ.
હા, એટલે હેડો ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા.
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને?
ઉડાડી મેલ્યો નહીં, ઉલાડી મેલ્યો.
આજની વાત નહીં કરતો, કાલનો વિડીયો કને જોયું તું કહેજો મને. કાલનો વિડીયો કને જોયું તું?
અરે.
આ એમ કે છે કે આ ઉડાડી મેલું, પેલું ઉડાડી મેલું, ઓને ઉડાડી મેલું, પેલાને ઉડાડી મેલું. આજે બંકો થાતો ફરે છે ને, એટલે કૂતરાથી બીવાણો જ ના બીવાણો? અને એ ઓરિજિનલ નતો, નકલી હતો, રમેકડું હતું લ્યા.
તો પછી તાર મુએ તમને કહું, વાપરી લે મારી વાત. આ તને હુઈ ગયો તો. હેલો.
અભો છે મને લાગે હો. અરે અવાજ કાઢનારો અભો છે એમ.
ઓય, કૂતરાનો અવાજ ના નીકળે. હવે તો જીતી જાય ને, ગર્જના થાય. આવો અવાજ નીકળે એમ. બરાબર? તારી પછી
ખરેખર કૂતરો વાને ઊંઘમાંથી ઉઠ્યો નહીં એટલે ખાલી કૂતરાની શકલ જોઈને ડાબડી મૂઠો બધા ભમાવાની વાત કરે છે. બે વખત ભમીને ઊંધો પડ્યો તો.
હવે સાચું કહું, એનું વિડીયો તમે આખું તો જોયું છે, એમાં કોઈ મળદ સાબિત નતો થયો. બરાબર, બધા બિયાણા હતા. હે, વિડીયો ચાલુ થયું એવા આરા બિયાણા, પછી મો બિયાણો, પછી હરી બિયાણો, બરાબર, ભગતજી બિયાણા, બાસ્કુ બિયાણો, બધા બિયાણા હતા, કોઈ મરદ સાબિત નતો થયો. એટલે કોઈ બોલવાનું આવતું નહીં.
એટલે કાંઠામાં કાંઠા ગણો ને આપણા ગામમાં, તો આપણે બે જણા જ છે, બીજા બધા
હે. એ તો ખરું. હા, એ તો બીજા બધા માઈક આંગળી એમ.
આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
ઓહો.
બાકી હરી ચડ્ડી પહેરતો ને ચડ્ડી, ગળાની સોગંદ ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મને કે વાઘા, આ હરી તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવાય.
ઓહો.
તો અડધી ચોકલેટ હું એને ખવાડતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
તેડીને તેડીને ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને ક્યાં પાછો જોવો. અને મારે એક બીજી વાત પૂછવી છે બાપુજી, કે તમે મને પહેરતા, મને ચડ્ડી પહેરતી જોયો, બરાબર? તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
ફસાણો, ફસાણો.
હાલ 60 વર્ષ.
હે?
60 વર્ષ.
મારા કાકુ કેટલા વર્ષના હતા?
હવે તારો કાકો તો હવે જવા દે ને હવે.
એ નહીં,
આજે હવે 58 તો મારે થયા છે.
ટૂંકમાં આરો 60 વર્ષનો છે અને આરો 58 વર્ષનો છે, બરાબર? તે શું ધૂળ સેવા કરી લે? હે, વાતો કરે છે તે.
હવે ડાબડી મુઠા, આપણે નાના હતા તાણી યારી નેન ચકડું જતું તને કહું.
આજે તાર તું નાનું હતું તાણી.
અલે તું એ વળી કોઈ નહીં 100 વરાનો થઈ ગયો છે કોઈથી.
હવે વાપરો મારી વાત, આપણા ગામમાં ગયડામાં ગયડું ગણો તો આડું હુલું છે. હોવે, પાછી રેલું પોદળું.
પાછી મેલજો ગુજામ પાછા.
ચા પી લેજો, ચા આપણે હરીફાની ચા.
નહીં તો તમે તાર ચા પી લેજો એમ.
અને હે ફૂમતાઈ,
હે
થોડો નકલી હરી ઉભો કર્યો હોય તો નકલી હરી.
હે, એ નકલી હરી જો, નકલી હરી.
હા,
આપણે હવે બે ચાર પૂતળા સપાવાની જરૂર છે નહીં? હે,
આપણે ના સપોવાય લ્યા, આપણે તો શકલ જોઈને છે ને ઉતરાય પછી.
કેમ?
અને બીજું ખબર છે, બીજો હેડે જતો હોય ને તો યાર વિચારે કે આ વાને ફરી ગયેલા મોટા સિંહ હોય તો લગાયા હોય કે.
હે, સાચી વાત છે.
હા, એના કરતા હરી છે ને બરોબર છે, પેલી બાજુ તો કોઠે જ ઉભો છે.
એટલે જો ઘણું બધું બોલી ગયા આપણે, પણ એક વાતનો જવાબ આલો કે હરીફાની ચા અમે ચાલુ કરી, બરાબર? સપોર્ટ તો તમે કરો જ છો, બરાબર? એટલે હું એમ જ કહું છું કે હવેથી જે બાકી હોય એ હરીફાની ચા લઈ જવાની છે, બરાબર? અને તો તમને ખબર છે કે આમાંથી જે નફો આવે ને એ અમે બધો છે ને વૃદ્ધાશ્રમમાં વાપરવાના છે, બરાબર? અને એ ટૂંક જ સમયમાં એનો વિડીયો આવી જાય, વૃદ્ધાશ્રમ બનતું ટૂંક જ સમયમાં વિડીયો આવી જાય, બરાબર? તો બોલો, સપોર્ટ કરશો? હા હા, મારા વાઘ, હા મારા વાઘ, હા, બરાબર. એટલે ટૂંકમાં વધારે નહીં કહેતો, પણ
એટલે વધારે કહેવાય નહીં. તને કહું, આપણે પ્રમોશન નહીં કરતા હરીબાના ચાનું, એટલું તો આપણા ચાહકો પ્રમોશન કરે છે.
ખબર છે ડાયો ના થા.
હા, ડાબડી મુઠા.
હોવે.
આપણે ઇન્સ્ટાગ્રામ ખોલો ને તો ખરેખર ગમે તે ગમે તે વડીલોને એક જ રાય, પીવો હરીબાની ચાય.
હા હા,
ખરેખર અમે જેટલું વિડીયોમાં પ્રમોશન નહીં કરતા એટલા તો આ વિફરેલા વાઘ પ્રમોશન કરે છે. એટલે અમારે તો એ પ્રમોશન કરવાની જરૂર જ નહીં, અમારા ચાહકો બેઠા છે પ્રમોશન કરવા માટે.
હરીફાના, હે વાઘોજી, હરીફા વિશે વડીલોએ રાય આલી હતી.
હા હા,
આપણે બે જણા વિશે ચમ કોઈ વડીલોએ રાય જ નહીં આલી?
આપણા વિશે કદાચ કઈ રાય આલી હોત ને તો એવી જ આલોત કે આખા ગામને એક જ રાય ઓયની ના લેતા કોઈ રાય.
હે હે,
હા, શું કેવું
આથી નાથી આવું ના કઢાય મૂર્ખા. ચાલે, હવે સમય ઘણો થઈ ગયો છે, એટલે રોમાપીરનું એક ગીત ગઈ પછી હું અહીંથી જતા રહો.
ભાઈ? બોલી કાઢો ફૂમતાઈ આપણે બોલો.
હા, અમારા ભાઈની ફરમાઈશ છે કે પાટણમાં વાગે ડંકો અને ઓબા હોટલે આયો બંકો. ઇકો વાળા ભાઈ, ચારે ચાર ટાયર આપણે એલાઇનમેન્ટ કરી દો અને ઇકો ખોલી દો, બરાબર? રીતવાળા ભાઈઓ તૈયાર થઈ જાય ઘડીક વાર. આ મારો જીજે સત્યાવી, આ જીજે સત્યાવી, આ મારા વિફરેલા વાઘ.
અને આ આખો પ્રોગ્રામ આપણે પાર્વતી સ્ટુડિયોમાં લાઈવ છે, તો દરેક અમારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે જોઈ લેજો. હા, મારો પાર્વતી સ્ટુડિયો, આ પાર્વતી સ્ટુડિયો,
વનવે વનવે.